વિપક્ષને વાંકું પડતા વકફ બોર્ડ બિલ લોકસભામાં અટવાયું, જેપીસીમાં મોકલાયું. ભાજપના આગેવાનના ઇશારે ટીઆરપી અગ્નિકાંડના ફરિયાદી પીએસઆઈની બદલી. બાંગ્લાદેશના હિન્દુઓના રક્ષણની જવાબદારી કેન્દ્ર સરકારની: ઉદ્ધવ. આરટીજીએસ અને એનઈએફટીની જેમ હવે ચેકથી પણ કલાકોમાં રૂપિયા ટ્રાન્સફર થઈ શકશે. સુનીતા વિલિયમ્સ બે હજાર પચીસના ફેબ્રુઆરીમાં પૃથ્વી પર પાછા આવશે, સ્પેસ એક્સ મદદ કરશે: નાસા. રાજકોટમાં ભાજપની તિરંગા યાત્રામાં મેદની સર્જવા શિક્ષકો, વિદ્યાર્થીઓને ધરાર હાજર રખાશે. રાજકોટમાં બી ડિવિઝન પોલીસની સાયબર ટીમ દ્વારા સાયબર ફ્રોડમાં નાણાં ગુમાવનાર ચૌદ અરજદારોને રૂપિયા પાંચ લાખ અપાવ્યા. દ્વારકા જિલ્લામાં અતિવૃષ્ટિના સર્વે માટે પચાસ કર્મચારી વધુ માગ્યા પણ ન મળ્યા. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ગઢવેલ ગામે જંગલમાં પોલીસ પર બુટલેગરોનો પથ્થરમારો, પીએસઆઈ સહિત બેને ઈજા. એટીએસની તપાસમાં ચોંકાવનારો ખુલાસો, ટ્રામાડોલ ટેબ્લેટનો જથ્થો આફ્રિકાના આતંકી સંગઠનોને મોકલવાનો હતો. રાજ્યસભા ચૂંટણીમાં ભાજપના વિજય છતાં એનડીએનો પન્નો ટૂંકો પડશે, બારમાંથી નવ બેઠક પર ભાજપનો વિજય નિશ્ચિત. કેન્દ્રીય પર્યાવરણ અને વન પ્રધાને આપેલી માહિતી, દસ વર્ષમાં વિકાસ માટે સત્તરસો ચોરસ કિમીથી વધુ વન વિસ્તારનો સફાયો. વકફ બોર્ડની ગેરરીતિના વ્યક્તિગત ઉદાહરણો રજૂ કરાયા. તમિલનાડુમાં પંદરસો વર્ષ જૂના મંદિર સહિત આખા ગામ પર કબજો કરાયો. કેન્દ્રીય ઉડ્ડયન મંત્રાલયે આપેલી માહિતી, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને છ એરપોર્ટ પાસેથી રૂપિયા બે હજાર બત્રીસ કરોડની પ્રવાસી ફી મળી. બાંગ્લાદેશમાં અરાજકતા વચ્ચે પીએમ પદે યુનુસના શપથ, હિન્દુઓનું ભાવિ અંધકારમય. શપથ ગ્રહણ સમારંભમાં ભારતને પણ આમંત્રણ હતું, પીએમ મોદીએ અભિનંદન પાઠવ્યા. દેવભૂમિ દ્વારકાના નવનિર્મિત હરસિદ્ધિ વનમાં મુખ્યમંત્રી દ્વારા કૃષ્ણ વનનું સ્થાપન. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા રાજ્યના ત્રેવીસમા સાંસ્કૃતિક વનનું લોકાર્પણ. પૂજા ખેડકર વિવાદ પછી સરકારનો નિર્ણય, નકલી પ્રમાણપત્ર કે ખોટી માહિતીથી નોકરી મેળવનારાઓને છૂટા કરાશે. રાહુલ ગાંધી સહિત સાત સાંસદોને પાકિસ્તાને કેરી મોકલી: ભાજપ. સીજેઆઈની માર્મિક ટિપ્પણી, રિટાયર્ડ જજને રૂપિયા આઠ હજારનું પેન્શન, જીવે કેવી રીતે? ચંદ્રચૂડ. જમ્મુ કાશ્મીરના બે પોલીસ અધિકારીના રાજીનામા, ચૂંટણી લડે તેવી શક્યતા. ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ચૂંટણી યોજવા સુપ્રીમનો આદેશ. વિપક્ષના સાંસદે નીતિન ગડકરીની પ્રશંસા કરી, બધા જ મંત્રી ગડકરી જેવા થઈ જાય તો દેશનો ઉદ્ધાર થઈ જાય: આઝાદ. મની લોન્ડરિંગના કેસમાં ઈડીની કાર્યવાહી, ઈડીએ લાલુના સહયોગીની એકસો તેર કરોડની સંપત્તિ ટાંચમાં લીધી. સમાચાર મહારાષ્ટ્રના, ત્રીસમી ઓગસ્ટે આખરી મતદાર યાદી પ્રગટ કરાશે. ત્રીસ ઓગસ્ટ પછી ગમે ત્યારે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીની તારીખો જાહેર થશે. ઉદ્ધવ, સોનિયા, રાહુલને મળ્યા, સીએમ પદની દાવેદારી માટે ચર્ચાની સંભાવના. રિઝર્વ બેન્કે તમામ બેન્કોને ચેતવણી આપી, હોમ લોન પર ટોપ-અપ તરીકે અપાતી વધારાની લોનનો દુરુપયોગ અટકાવો.